રિફિલભાઈ શંકરભાઈ, ગામ અછાલા.
ક્યાંથી આવવાનું? શા માટે રાખી હતી માનતા?
અમારા ભાઈ માટે આવી બીમારી હતી, એના માટે માનતા રાખેલી. બોટલ હતી નતા ચડતા, પછી દવાખાનું ઘણું કર્યું, બધું કર્યા પછી માનતા લીધા પછી દવાખાનામાં લઈ જતા, પછી બધું બોટલ બોટલ ચાલુ થયા ત્યારે આ સારું થયું.
બરોબર. એટલે એમના એવી તમારા ભાઈ થાય, એમને એવી તકલીફ થઈ હતી આ હાથે આ રીતના જે નિશાન થાય, તમે દવાખાને લઈ ગયા તો ડોક્ટર શું કહેતા હતા?
હા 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 હા. હા, ડોક્ટર બોટલ ચડાયા તા પછી કઈ બોટલ નથી ચાલુ થયા, પછી ઘરે લઈને આવતા રહ્યા, તા પછી માનતા લીધી, તા પછી ફરી દવાખાનામાં લઈ જા ને તા પછી બોટલ બોટલ ચડ્યો.
બરોબર. એટલે એ સમય બોટલ પણ નથી ચડતી, એટલે તમે ઘરે બેઠા વિડીયો જોઈને એ પ્રાર્થના કરી માતાજીને કે એમને સારું થઈ જાય, બોટલ નહીં ચડતા થઈ જાય, એમની દવાઓ ચાલુ થઈ જાય એમ.
હા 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 હા, એ રીતે
તો માનતા રાખી પછી એમને બોટલ ચડતી અને શરીરે જે આવા આખા ડાઘ હતા એ અત્યારે મટી ગયા.
થઈ જાય. હા, એ બધું મટી ગયા.
બરોબર. અત્યારે ખાલી આ હાથે રહ્યું બે જગ્યાએ.
હા, ખાલી હાથે છે.
બરોબર. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આ કયા માતાજીની કૃપા?
હા, આજે માનતા પૂરી કરવા આવ્યા. khunkhaar meldi માની.
ભલે, ram ram.
ram ram.